હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમ્માઝ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ મહેસાણાનું પ્રખ્યાત એવું ડુંગળીઓની રેસીપી. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો તેના માટે મેં આ બસો પચાસ ગ્રામ સિંગ તેલ લીધું છે. ત્યાર પછી મેં પાંચસો ગ્રામ ડુંગળી લીધી છે. ડુંગળીને ફોલી અને આ રીતે આપણે એને ચાર ભાગ કરી અને કટ કરી લીધી છે. ત્યાર પછી મેં પાંચસો ગ્રામ ટમેટાની પ્યુરી લીધી છે અને ત્યાર પછી આ બધો વઘાર છે, રાઈ, જીરું, તજ, લવિંગ, બાદિયા, મરી, તમાલપત્ર અને સૂકા લાલ મરચાં અને કઢી પત્તા અને હિંગ અને તલ. આટલી વસ્તુ આ વઘાર માટેની છે અને ઘણા ઇન્ગ્રેડિયન્ટ પડશે એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ, તમે જોવાનું ચાલુ રાખજો. આપણે આ સિંગ તેલ આમાં ઉમેરી દઈશું. ડુંગળીયું છે એટલે એમાં તેલનું પ્રમાણ વધારે હોય છે. હવે તેલ ગરમ થાય ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે આ બધા મસાલા એક સાથે ઉમેરી દઈશું. મસાલા ઉમેર્યા બાદ પછી ત્યાર પછી હિંગ નાખશું અને ત્યાર પછી આ એક ચમચી તલ છે, તલ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે આ ડુંગળી નાખશું. આ પાંચસો ગ્રામ ડુંગળી છે, એને ચાર કટ કરી અને હવે આમાં ઉમેરી દઈશું. તો આ ડુંગળીને આપણે એકદમ બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે થવા દેવાની છે અને છૂટી પડી જાય તો તેમાં ડરવાની જરૂર નથી. ત્યાં સુધી હવે થોડી વાર કૂક થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો આપણી ડુંગળી એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે અને છૂટી પણ પડવા માંડી છે. આ રીતની છૂટી થઈ ગઈ છે. હવે તેમાં આ હું લસણની પેસ્ટ નાખીશ. એક ચમચી મેં સૂકું લસણ એની પેસ્ટ કરી લીધી છે, એ ઉમેરી દઈશ. ત્યાર પછી એક ચમચી હું આદુની પેસ્ટ ઉમેરી દઈશ અને ત્યાર પછી આપણે લીલું લીલા મરચાંની પેસ્ટ બનાવેલી છે એ ઉમેરી દઈશું. મેં ત્રણ મરચાંની પેસ્ટ બનાવી છે. હવે આ લીલું લસણ છે, સો ગ્રામ લીલું લસણ છે, એ ઉમેરી દઈશું અને બે ચમચી જેટલા કેપ્સિકમ છે એ ઉમેરી દઈશું. તેને બરાબર રીતે હવે મિક્સ કરી લઈશું. મેં લીલું લસણ અને આ બધું ઉમેર્યું છે, એને થોડી વાર કૂક થવા દઈશું.
તો આપણે જે લીલું લસણ, લીલા મરચાં એ બધું કૂક થઈ ગયું છે અને હવે આપણે મીઠું નાખી દઈશું. પહેલાં હું એક ચમચી મીઠું નાખું છું, પછી આપણે ટેસ્ટ કરી અને સ્વાદ પ્રમાણે ઉમેરશું અને સ્ટેપ બાય સ્ટેપ બધા મસાલા ઉમેરવાના છે. હવે આપણે જે ક્રશ કરેલા ટમેટા છે, ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. જો આવી રીતે ટમેટાની પ્યુરીને મિક્સ કરી અને થોડી વાર ટમેટાની કચાશ જતી રહે ત્યાં સુધી એને કૂક થવા દઈશું. હવે આપણે જે ટમેટાની પ્યુરી ઉમેરી હતી તે જો આવી રીતે કૂક થઈ ગઈ છે. હવે એને એમાં મસાલા કરશું. અડધી ચમચી હું હળદર નાખીશ. ત્યાર પછી આ તીખું મરચું છે, તીખું મરચું ઉમેરીશ, લાલ મરચાંનો પાવડર. ત્યાર પછી આ કાશ્મીરી લાલ મરચું છે બે ચમચી, એ ઉમેરી દઈશ. ત્યાર પછી આચાર મસાલો છે, આચાર મસાલો એક ચમચી ઉમેરી દઈશ. અને ત્યાર પછી કસૂરી મેથી ઉમેરી દઈશ. આ કસૂરી મેથી છે એ એ ઉમેરી દઈશું. આવી રીતે આપણે કસૂરી મેથીને મસળી અને નાખી દેવાની છે અને ત્યાર પછી બધું મિક્સ કરી દઈશું. અને મસાલા જ્યાં સુધી મસાલા સડી જાય ત્યાં સુધી થોડી વાર શાકને થવા દઈશું. હવે એમાં મેં આ સાકર લીધી છે, સાકર ઉમેરી દઈશું. તમે ગોળ પણ ઉમેરી શકો છો અને ખાંડ પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી મેં આ સાંભાર મસાલો લીધો છે, એ સાંભાર મસાલો ઉમેરી દઈશું. ત્યાર પછી મેં ધાણા જીરું પાવડર લીધા છે, એ ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું, આ ગરમ મસાલો ઉમેરશું. અને ત્યાર પછી આ સિંગનો ભૂકો છે, સિંગનો ભૂકો હું ત્રણ ચમચી જેટલો ઉમેરીશ. ત્રણ ચમચી સિંગનો ભૂકો, સિંગને શેકી અને તેના ફોતરા કાઢી અને મેં મિક્સરમાં ક્રશ કરી લીધી છે અને આ રીતે એનો ત્રણ ચમચી હું પાવડર ઉમેરું છું. તમારે વધારે ઘટ કરવો હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી હું આ બે ચમચી મેં તલને ક્રશ કરી લીધા છે એ ઉમેરી દઈશ. અને ત્યાર પછી આપણે આ બે ચમચી જેટલા કાજુના ટુકડા છે એ ઉમેરી દઈશું, કાજુ ઉમેરી દઈશું અને એ બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું. બધા મસાલા મિક્સ થઈ ગયા છે અને કૂક પણ થઈ ગયા છે. હવે તેમાં આપણે આ પનીર લેશું. મેં પચાસ ગ્રામ પનીર ગ્રેટેડ કરી લીધું છે અને હવે એ આમાં ઉમેરી દઈશું.
ત્યાર પછી આ PapadiGathiya, એટલે કે આપણે પાપડી કહીએ છીએ ને, એ પાપડી છે. પાપડી હું આખા ભાંગી ઉમેરીશ, કારણ કે જો એકદમ ભૂકો કરશું તો બહુ ઘાટું આપણી ગ્રેવી થઈ જશે અને આનો ક્રંચ આવશે ચાવવામાં, ખાવામાં ક્રન્ચી લાગશે અને તે ટેસ્ટ સરસ લાગશે. એટલે આ ફાફડી પાપડી ઉમેરી દીધી છે. સો ગ્રામ જેટલી મેં પાપડી ઉમેરી છે. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું. એક અડધા કપ જેટલું પાણી ઉમેરશું, જેથી કરીને બધો મસાલો મિક્સ થઈ જાય. તો હવે આમાં હું એક ચમચી જેટલું બટર ઉમેરીશ. બટર ઉમેરી ત્યાર પછી હું દહીં ઉમેરીશ. દહીં થોડુંક ખાટું છે અને આપણા ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે, કારણ કે તેમાં લીંબુ આવશે અને ટમેટા ઉમેર્યા છે, એટલે હું બે ચમચા જેટલું દહીં નાખું છું. તમને તમારા સ્વાદ મુજબ તમે ઓછા વધુ કરી શકો છો. મેં બે ચમચા નાખ્યું છે. હવે હું એમાં લીંબુ નાખી દઈશ, અડધું લીંબુ ઉમેરી દઈશ. છેલ્લે આપણે ધાણા ઉમેરી દઈશું. આ એટલા અડધો બાઉલ જેટલા મેં ધાણા લીધા છે. ધાણા ઉમેરી અને હવે મિક્સ કરી દઈશું. મારા આખા કિચનમાં એકદમ સરસ સુગંધ ફેલાઈ ગઈ છે. આ ડુંગળીયું જો ગામડે વાડીવાળા વાડીના વાડીના પ્રોગ્રામમાં બનાવે ને તો તો આંગળા ચાટતા જ રહી જાય. એકદમ મસ્ત બન્યું છે ડુંગળીયું. તમે પણ આ રીતે બનાવશો તો તમે વારંવાર ડુંગળીયું બનાવશો. તો તમે જોઈ શકો છો આપણું ડુંગળીયામાં તેલ બધું છૂટું પડી ગયું છે. હવે આપણું ડુંગળીયું બનીને રેડી છે. જો એકદમ ઘાટું નહીં, તેમ બહુ આછું પણ નહીં અને મસ્ત ગ્રેવી જો એકદમ, અને એની ફ્લેવર પણ આખા કિચનમાં ફેલાઈ ગઈ છે.
ગ્રેવી વાળું બની ગયું છે.
તો ચાલો હવે આપણે સર્વ કરીએ. એક બાઉલમાં સર્વ કરી લઈએ. તો આપણું ડુંગળીયું બનીને રેડી છે. સાથે મેં બાજરાનો રોટલો, માખણ અને મરચાં લીધા છે. તમે રાયતા મરચાં પણ લઈ શકો છો. તો તૈયાર છે આપણું આ ડુંગળીયું. તમને આ ડુંગળીયાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. અને આ ડુંગળીયાની રેસીપી જો તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અને બેલ આઇકન બટન દબાવી દેશો જેથી કરીને મારા દરેક વિડીયો તમને જલ્દી મળતા રહે. ફરી મળશું આપણે નવી રેસીપી સાથે. Thank you.